તો Surendranagar ના ભાજપ શહેર પ્રમુખ મહેન્દ્ર પટેલ છેતરપિંડીનો ભોગ બન્યા છે. સુરતના આચાર્ય સંજય પટેલ દ્વારા સોનાની વાત કરી અને સ્વરા એન્ટરપ્રાઇઝના નામે સત્તાણું લાખનું આરટીજીએસ મહેન્દ્ર પટેલ પાસે કરાવવામાં આવ્યું અને તેમની સાથે છેતરપિંડી આચરવામાં આવી. ભાજપ શહેર પ્રમુખે આક્ષેપ કર્યો છે કે સંજય પટેલ નામના આચાર્યની લોકોના રૂપિયા ડુબાડવાની નીતિ રાખે છે. સંજય પટેલ નામના આચાર્ય દ્વારા આપવામાં આવેલા સત્તાણું લાખનો ચેક પણ બેંકમાં રિટર્ન થયો છે. યોગ્ય કાર્યવાહી કરવા ભાજપ શહેર પ્રમુખ મહેન્દ્ર પટેલે સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ કર્યો છે.
ગવર્મેન્ટ નોકરી કરતો હોવા છતાં પણ જો આ પ્રકારનું એના વર્તન હોય, આ પ્રકારનો એનો વ્યવહાર હોય અને લોકોના પૈસા ડૂબાડવાની જે એની નીતિ છે, તો મારા પૈસા પણ સત્તાણું લાખ રૂપિયા મારો ચેક રિટર્ન થયો છે. મેં કોર્ટમાં કેસ પણ દાખલ કરી દીધો છે. તો ખરેખર આવા વ્યક્તિએથી તમામ લોકોએ ચેતવાની જરૂર છે અને કોર્ટ દ્વારા મને પણ મારું પેમેન્ટ પાછું મળી જાય એવી હું માન્ય કોર્ટને પણ વિનંતી કરું છું.
સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાયા છે. ફઝલ, ભાજપ શહેર પ્રમુખ છેતરપિંડીનો ભોગ બન્યા છે, તેઓએ સોશિયલ મીડિયા પર વિડીયો પણ વાયરલ કર્યો, હાલની શું અપડેટ?
ખાસ કરીને હાલ સમગ્ર ગુજરાત રાજ્યમાં છેતરપિંડીના બનાવો છે તે સતત વધી રહ્યા છે, ત્યારે સુરેન્દ્રનગર ભાજપના શહેર પ્રમુખ મહેન્દ્ર પટેલ પણ હવે છેતરપિંડીનો ભોગ બન્યા છે. સોનાની વાત કરી અને સ્વરા એન્ટરપ્રાઇઝના નામે સત્તાણું લાખનું આરટીજીએસ મહેન્દ્ર પટેલ પાસે કરાવવામાં આવ્યું હતું. સુરતની એક શાળામાં, સરકારી શાળામાં ફરજ બજાવતા આચાર્ય સંજય પટેલ દ્વારા છેતરપિંડી કરવામાં આવ્યા હોવાનો ગંભીર આક્ષેપ છે કે મહેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવી રહ્યો છે. હવે ભાજપના નેતાઓ પણ છેતરપિંડીનો ભોગ છે તે બની રહ્યા છે. સંજય પટેલ નામના આચાર્યને આપવામાં આવેલ સત્તાણું લાખ રૂપિયાનો ચેક છે તે બેંકમાં રિટર્ન થયા હોવાની પણ વાત છે તે શહેર પ્રમુખ મહેન્દ્ર પટેલ કરે છે. તેની સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને સંજય પટેલ નામનો શખ્સ છે તેના દ્વારા જે છેતરપિંડી સોનાના નામે કરવામાં આવી છે તેના વિરુદ્ધ પગલાં ભરવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી રહી છે. લોકો આવી પ્રકારની છેતરપિંડીનો ભોગ ન બને તે માટે અપીલ પણ કરવામાં આવી છે. ત્યારે સુરતના આચાર્ય સંજય પટેલ ફરી એક વખત વિવાદમાં આવ્યા છે અને છેતરપિંડીના ગંભીર આક્ષેપો ભાજપના જ નેતા મહેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવતા હાલમાં સમગ્ર પંથકમાં ચકચાર ફેલાઈ જવા પામ્યો છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા બદલ.